અચાનક ભૂખ લાગે અને કંઈ ટેસ્ટી અને ગરમા ગરમ ઝટપટ બની જાય તેવું ખાવાનું મળી જાય તો મજા આવી જાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલા વટાણાનો એકદમ ટેસ્ટી ક્રિસ્પી નવો નાસ્તો માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ ક્રિસ્પી બનશે, અંદરથી એકદમ સોફ્ટ બનશે. ગરમા ગરમ નાની મોટી ભૂખમાં ખાવાની મજા આવશે અને બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ નાસ્તાને આપી શકશો. પાર્ટીમાં પાર્ટી સ્નેક્સ તરીકે પણ તમે યુઝ કરી શકશો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક વાટકી પૌવા લેશું, એને પૌવાને સારી રીતે પાણીથી ધોઈ લેશું. બસ ખાલી પૌવાને આપણે પાણીથી ધોવાના છે, તો બધું પાણી આપણે એમાંથી તરત જ કાઢી લેશું. પૌવા તો પણ સોફ્ટ થઈ જશે. તો હવે પૌવાને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક કપ ફ્રેશ લીલા વટાણા લેશું. એમાં એક ટુકડો આદુનો, બે તીખી લીલી મરચી, તીખાસ પ્રમાણે તમે એડ કરી શકો છો. 6થી 7 કળી લસણની, જો લસણ ના ખાતા હોય સ્કીપ કરી દેવાનું. અને આપણે એને પલ્સ મોડમાં આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જુઓ, આ રીતે સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે આ પેસ્ટને એક બોલમાં કાઢી લેશું. તો આ નાસ્તો તમે જુઓ, ઝટપટ બની જશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો બાળકો શાકભાજી ના ખાતા હોય તો આ નાસ્તાને તમે બનાવીને આપશો તો બાળકો હોશે હોશેથી ખાશે. તો તમે જુઓ, મેં બધું જ મિક્સર આ રીતે કાઢી લીધું. હવે આપણે એમાં જે પલાળીને પૌવા રાખ્યા છે તે પૌવા એડ કરી દઈશું. અહીંયા તમે જુઓ, પૌવા પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો પૌવામાં ખાસ પાણી ના હોય એ રીતે એડ કરવાના, એટલે જે આપણે વધારે લોટ નહીં એડ કરવો પડે અને બાઇન્ડિંગ પણ તરત આવી જશે. હવે ફ્રેશ લીલા ધાણા, થોડી હિંગ અને તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મરી પાવડરને અડધી ટીસ્પૂન વરિયાળીને અધકચરી વાટી એડ કરીશું. ચાટ મસાલો અને મીઠું એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. હવે બધા મસાલા એકદમ સરસ એવા મિક્સ થઈ અને બાઇન્ડિંગ આવી જાય એના માટે આપણે બેસન એડ કરીશું. તો હું અહીંયા 2 ચમચી બેસન એડ કર્યો છે. જો જરૂર લાગશે તો આપણે વધારે એડ કરીશું. એટલામાં જ સરસ એવું બેસનથી મિક્સ થઈ જશે. જો જરૂર લાગે તો જ એડ કરવાનું, વધારે લોટ એડ કરવાની જરૂર પણ નથી. અને વધારે લોટ એડ કરશો તો તમને જ્યારે ખાશો ત્યારે બેસનનો ટેસ્ટ આવશે. આપણે અહીંયા લીલા વટાણામાંથી આ નાસ્તો બનાવીએ છીએ તો એનો ટેસ્ટ આવે એવો આ રીતે આપણે બનાવવાનું છે, જેથી એકદમ સરસ લાગે. તો તમે જુઓ, 2 ટેબલ સ્પૂન જેટલો મેં લોટ એડ કર્યો તો એનાથી બાઇન્ડિંગ આવી જાય છે. તો હવે આપણે હાથમાં હલકું તેલ લગાવી દઈશું અને પહેલાં આ રીતે થોડું લઈ લેશું, એકદમ સ્મૂથ કરી લેશું અને હવે આ રીતે પ્રેસ કરી દેશું. અને હું અહીંયા સ્ક્વેર શેપમાં આ નાસ્તો બનાવું છું તો સ્ક્વેર શેપ આપી દેશું.
તમે કોઈ પણ શેપ બાળકોને જેવો પસંદ હોય એ રીતે બનાવીને આપી શકો છો. તો આ રીતે બહુ થીક પણ નહીં અને બહુ પતલો પણ નહીં, એ રીતની થિકનેસ રાખી આ રીતે બધા સ્ક્વેર શેપ આપણે બનાવી લેવાના. તો એકદમ સ્મૂથ કરી લેવાનું. જ્યારે આપણે એને ફ્રાય કરીએ ત્યારે એ બિલકુલ તેલમાં જઈ અને ખુલે નહીં. અને આ જ રીતે આપણે બાકીના બધા સ્ક્વેર શેપ બનાવી તૈયાર કરીશું. અચાનક ભૂખ લાગે અને કંઈ ટેસ્ટી અને ક્રિસ્પી ખાવાનું મન થાય તો આ નાસ્તો બનાવવા જેવો છે. તો તમે મારો આ નાસ્તો કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં કહેજો. તમને નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે એ પણ કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો તમે જુઓ, અહીંયા એકદમ સરસ બધા સ્ક્વેર શેપમાં બનાવી તૈયાર કરી લીધા. હવે આ નાસ્તાને આપણે ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા આ રીતે પેનમાં થોડું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તમે જે આ નાસ્તો એકદમ સરસ ડૂબે એટલું તેલ પણ લઈ શકો છો, પણ ઓછા તેલમાં એકદમ સરસ એવો ફ્રાય થઈ જશે. તો આ રીતે બધા નાસ્તાને આપણે તેલમાં રાખી દઈશું. પછી એક સાઈડથી થોડો તમને એવું લાગે કે ક્રિસ્પી થઈ ગયો છે, પછી આપણે એની સાઈડને ચેન્જ કરશું અને આ નાસ્તાને આપણે ખાસ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરીશું, એટલે ધીમે ધીમે એકદમ સરસ એવો ક્રિસ્પી પણ બનશે અને અંદર સુધી કૂક પણ થઈ જશે. પછી થોડીવાર પછી આપણે આ રીતે સાઈડને ચેન્જ કરી દેવાની. તમે જુઓ, એક સાઈડથી થોડો ક્રિસ્પી થઈ ગયો છે. તો આ રીતે બધા નાસ્તાને આપણી સાઈડને ચેન્જ કરી દઈશું. જ્યારે આ નાસ્તો ફ્રાય થઈ જશે એટલે એકદમ સરસ એનો ગોલ્ડન કલર આવી જશે અને તેલમાં જે બબલ્સ અત્યારે થઈ રહ્યા છે તે એકદમ ઓછા થઈ જશે. એટલે પહેલી વાર પણ જો તમે નાસ્તો બનાવતા હશો તો પણ તમારો આ નાસ્તો એકદમ સરસ એવો પરફેક્ટ જ બનશે. અહીંયા તમે જુઓ, થોડી વાર પછી બબલ્સ ઘણા બધા ઓછા થઈ ગયા છે, પણ હજુ આ નાસ્તાને આપણે થોડો વધારે ક્રિસ્પી કરીશું એટલે આ નાસ્તો ખાવામાં ખૂબ સરસ લાગશે. અને આ નાસ્તો જ્યારે ઠંડો થશે ત્યારે પણ એકદમ સરસ એવો ક્રિસ્પી જ રહેશે, બિલકુલ સોફ્ટ નહીં થાય. તો અહીંયા તમે જુઓ, ફેરવતા ફેરવતા 3થી 4 મિનિટનો સમય લાગી ગયો અને નાસ્તો એકદમ સરસ એવો હવે ક્રિસ્પી થઈ ગયો છે. તો બસ હવે તેલમાં પણ બબલ્સ ઘણા બધા ઓછા થઈ ગયા છે. તો આ સમયે તમે જુઓ, આ સમયે તમારે ચેક કરી લેવાનું. જો એકદમ નાસ્તો તમને ક્રિસ્પી લાગે તો તમારે એને કાઢી લેવાનો. તો અહીંયા આ નાસ્તો મારો સરસ એવો ફ્રાય થઈ ગયો છે, તો હું એને કાઢી લઈશ. તો બની ગયો ને માત્ર 10 જ મિનિટમાં તમારો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને બાળકો બધા શાકભાજી હોશે હોશેથી ખાશે જો તમે આ નાસ્તો બનાવશો તો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને એકવાર આ રીતે ગરમા ગરમ ખાવાની મજા આવે તો એકદમ ક્રિસ્પી લીલા વટાણાનો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.